Loksabha ચૂંટણીની જાહેરાત થઈ ત્યારથી કોઈને કોઈ કારણે ભારતીય જનતા પાર્ટી વિવાદમાં ઘેરાઈ રહી છે. વડોદરા, રાજકોટ સહિતની બેઠકો પર ઉમેદવારોના વિવાદો રહ્યા છે. ઉમેદવારના નામની જાહેરાત થયા બાદ ભાજપે ઉમેદવારને બદલ્યા એવું પણ કદાચ આ વખતે પહેલીવાર બન્યું. એવામાં હવે Mehsanaથી એક વીડિયો સામે આવ્યો છે, જેમાં સ્ટેજ પર ભાજપના સિનિયર નેતાની હાજરીમાં કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટે અપીલ થઈ રહી હોવાનું જોવા મળે છે. રાજકોટ loksabha બેઠક પર ભાજપના પરસોત્તમ રૂપાલાની ઉમેદવારીને લઈને ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલુ છે. એની વચ્ચે સુરત loksabha બેઠક પર કોઈ હરીફ ન રહેતા ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જીતી ગયા છે. એ વિવાદ પણ હજી ચાલુ છે. ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે, જેની વચ્ચે Mehsanaથી એક વીડિયો સામે આવ્યો છે, જેમાં ભાજપના નેતા અને આરોગ્ય મંત્રી Rushikesh Patel મંચ પર બેઠેલા જોવા મળે છે અને મંચ પરથી કોંગ્રેસના Mehsanaના ઉમેદવારને જીતાડવા માટે હાકલ કરવામાં આવે છે. આ વીડિયો સમૂહ લગ્નનો હોવાનું જાણવા મળે છે. મંચ પરથી Mehsanaના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરને મત આપવાની એક વક્તા લોકોને અપીલ કરે છે. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
Mehsana જિલ્લાના છે ત્યારે Mehsanaની મારી ઠાકોર સમાજની બહેનો, યુવાનો, આગેવાનો, વડીલો એ વિનંતી કરું છું કે રામજી ઠાકોરને તમે પાઘડી પહેરાઈ છે, રામજી ઠાકોરને તમે ફૂલહાર પહેરાય છે, એની આબરૂ બચાવવાની જવાબદારી તમારી બધાની છે. બે હાથ ઊંચા કરીને રામજી ઠાકોરને સમર્થન આપજો. રામજી ઠાકોર આપણી વચ્ચે જ્યારે આવે છે ત્યારે આપણો ભાઈ છે, આપણા ભાઈની જવાબદારી આપણા બધાની છે અને આ એક આપણો પરિવાર છે.
આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. Loksabhaની ચૂંટણીને લગતી આવી જ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.